નમસ્કાર મિત્રો, મારી ચેનલ NUPUR'S kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી સફેદ અને મીઠી કઢી. એના માટે આપણે આ અડધો લીટર છે એ છાશ લીધેલ છે. ત્યાર પછી આ સૂકો મસાલો છે, સૂકું મરચી છે, તમાલપત્ર, લવિંગ, બાદિયા, તજ. આ મરચાંના કટિંગ કરીને લઈ લીધેલ છે એક નાનું મરચું. આ એક ચમચી છે એ ચણાનો લોટ છે. ત્યાર પછી મીઠા લીમડાના પાન છે. ત્યાર પછી આ આદુ અને લસણની પેસ્ટ છે. હવે આપણે આ મરચાંનું કટિંગ છે એને આ રીતે આપણે ખાંડી લેવાનું છે. ત્યાર પછી તેમાં સાથે સાથે તજ હોય એના નાના ત્રણ ટુકડા લીધેલ છે, આપણે તેને પણ આ સાથે ખાંડી લેવાના છે. મરચાં સાથે આપણે તજને ખાંડી લેવાનું છે. આ રીતે એની પેસ્ટ બનાવી લેવાની છે. એટલે આપણે તજ અને મરચાં ખાંડી લીધેલ છે. હવે આપણે છે એ આ છાશ છે એમાં આપણે એક ચમચી છે એ આ ચણાનો લોટ લીધેલ છે. ચણાનો લોટ છે એ છાશમાં આ એક ચમચી છે એ આ રીતે એડ કરી દેવાનો છે. આ રીતે છાશમાં આપણે એક ચમચી આ ચણાનો લોટ છે એ મિક્સ કરી દેવાનો છે. ત્યાર પછી તેને આપણે આ રીતે હલાવતું જવાનું છે અને આમાં એકદમ આપણે મિક્સ કરી દેવાનો છે. ચણાના લોટમાં ગાંઠ ન રહે કોઈ, એ રીતે ધીમે ધીમે આપણે આ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. ચણાના લોટને મિક્સ કરી લીધેલ છે આ રીતે છાશમાં. ત્યાર પછી તેમાં આપણે અડધી ચમચી મરચાં પાવડર એડ કરવાનો છે. ત્યાર પછી તેમાં આપણે 2 ચમચી નાની મીઠું એડ કરવાનું છે. આ રીતે આપણે નાની ચમચી મીઠું એડ કરી દેવાનું છે. 2 ચમચી મીઠું નાખવાનું છે. ત્યાર પછી તેને ફરીથી આ રીતે હલાવી અને મિક્સ કરી લેવાની છે. છાશને આ રીતે હલાવી લેવાની. આપણે કઢીનો વઘાર કરવા માટે 1.5 ટેબલ સ્પૂન તેલ લઈ લીધેલ છે, તેને ગરમ કરવા મૂકી દીધેલ છે. હવે તેલ ગરમ થઈ ગયેલ છે, તેમાં આપણે નાની અડધી ચમચી રાઈ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે અડધી ચમચી જીરું એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે થોડી હિંગ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે આ સૂકો મસાલો છે, મરચી, તમાલપત્ર, લવિંગ, બાદિયું એ એડ કરી દઈશું. ત્યાર પછી એમાં આપણે મેથી દાણા છે એ 7-8 દાણા મેથીના એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે છે એ ઝીણી સુધારેલ ડુંગળી છે, આ ડુંગળીનું કટિંગ આપણે ઝીણી સુધારેલ આ રીતે એડ કરી દેવાનું છે. ત્યાર પછી ડુંગળીને આપણે તેલમાં સાતળવાની છે.
આ રીતે આપણે ડુંગળીને તેલમાં સાતળવાની છે. એનો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે આ જ રીતે તેને હલાવતા રહેવાની છે. હવે ડુંગળીનો કલર બ્રાઉન થઈ ગયેલ છે. ત્યાર પછી તેમાં આપણે હવે આ આદુ અને લસણની પેસ્ટ હતી એ એડ કરી દેવાની. ત્યાર પછી તેમાં આપણે આ મરચાં અને તજની પેસ્ટ હતી એ એડ કરી દેવાની છે. ત્યાર પછી આપણે તેને તેલમાં મિક્સ કરવાની છે. આ રીતે આપણે તેને તેલમાં પકાવી લેવાની છે. ત્યાર પછી તેમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. તેને પણ આપણે આ રીતે તેલમાં પકાવી લેવાના છે. હવે આપણે આ મસાલો પાકી ગયેલ છે. ત્યાર પછી તેમાં આપણે જે છાશનું મિશ્રણ બનાવેલું હતું એ મિશ્રણ એડ કરી દેવાનું છે આ રીતે. હવે આપણે છાશનું મિશ્રણ એડ કરી દીધા પછી આપણે તેને સતત આ રીતે હલાવતા જ રહેવાનું છે, જેથી કરીને આપણી છાશ ફાટી ન જાય. આપણે હલાવશું નહીં તો છાશ ફાટી જશે અને આપણી કઢી બરાબર નહીં થાય. એટલે મિશ્રણ એડ કરી દીધા પછી આ રીતે આપણે તેને સતત હલાવીએ જ કરવાનું છે. આ રીતે આપણે તેને હલાવવાની છે. સતત આપણે હલાવવાનું ચાલુ જ રાખવાનું છે. હવે આપણે આ રીતે હલાવતા જ રહેવાનું છે. આ રીતે ઉફાણો આવશે ત્યાર પછી આપણે આ sweet kadhi છે એટલે આપણે તેમાં ખાંડ ઉમેરવાની છે. એટલે આપણે તેમાં 2 ચમચી છે એ ખાંડની એડ કરીશું. આ રીતે આપણે 2 ચમચી ખાંડની એડ કરી દેવાની છે અને આ રીતે સતત આપણે હલાવતા રહેવાનું છે. હવે 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આ રીતે કઢીમાં ઉફાણા આવશે. આપણે આ રીતે સતત હલાવવાનું છે. 5 મિનિટ સુધી આને હલાવવાની છે આ રીતે. ત્યાર પછી તેમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. આ જ રીતે થોડું ધાણા જીરું એડ કરીશું. આમાં વધારે ધાણા જીરું નથી નાખવાનું, નાની અડધી ચમચી ધાણા જીરું એડ કરી દેવાનું છે. ત્યાર પછી તેને આ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. હવે આપણી કઢી પાકી ગયેલ છે, તૈયાર થઈ ગયેલ છે. તેમાં આપણે ઉપરથી આ રીતે કોથમીર એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે તૈયાર છે આપણી સરસ મજાની સફેદ sweet kadhi. હવે તૈયાર છે આપણી આ Gujarati sweet white kadhi. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.